સિદ્ધપુરની પાવન ધરામાં અરવડેશ્વર મહાદેવ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે આજે શિવરાત્રી અને શિખર પ્રાણ પ્રતિષ્ઠાનો અનોખો સંયોગ સર્જાયો છે. વિદ્વાન બ્રાહ્મણોએ વૈદિક મંત્રોચ્ચાર સાથે યજ્ઞમાં આહુતિ આપી. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ ભક્તો મહાદેવના દર્શન માટે મોટી સંખ્યામાં અહીં ઉમટી પડ્યા.
સિદ્ધપુરની અંદર આવેલ અરવડેશ્વર મહાદેવ ખાતે ખાસ જે પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, આપણે ખાસ એમની સાથે જે ભૂદેવો છે એમની સાથે વાત કરીશું. મહંત, શું કહેશો, ખાસ કયા પ્રકારના યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા દિવસ આ યજ્ઞ ચાલશે અને ખાસ શું વિધિ વિધાન મુજબ પૂજા અર્ચના કરવામાં આવી રહી?
6 માર્ચથી લઈને 10 માર્ચ સુધીનો આ 5 દિવસનો યજ્ઞ છે. એમાં 3 દિવસ શિખર પ્રાણ પ્રતિષ્ઠા છે અરવડે દાદાની નૂતન મંદિરની, અને 5 દિવસ સતત એના પછીના પણ 2 દિવસ સુધી અતિ મહારુદ્ર શાંતિ યાગનું આયોજન કરેલું છે. વિશ્વ કલ્યાણાર્થે સર્વ નિરોગી રહે, સર્વનું આયુષ્ય સારું રહે, બધી જ દિશાઓમાંથી સારો જ પવન વહે એવું કલ્યાણકારી કામ પરમ પૂજ્ય શ્રી વિક્રમભાઈ ગુરુજી દ્વારા આયોજન થયેલું છે અને આખું Siddhpur ગામ આની સાથે જોડાયેલું છે. દરેક હિન્દુ સનાતની આ યજ્ઞની અંદર જોડાયેલ છે.
ખાસ શું કહેશો, કેટલા ભૂદેવો આ યજ્ઞની અંદર બેઠા છે અને યજ્ઞની આહુતિ જે છે એમના દ્વારા અપાઈ છે?
350 ભૂદેવો વિક્રમભાઈના આચાર્ય પદે આ યજ્ઞ થઈ રહ્યો છે અને રોજની 20 લાખ આહુતિ એમ કરીને 5 દિવસના મહાયાગની અંદર 1 કરોડ આહુતિ આપવાનો સંકલ્પ વિક્રમભાઈ આચાર્યના પદે અને યજમાનોએ સાથે રહીને કરેલો છે.
ખાસ એ પણ જણાવશો કે જે હાલ જે યાગ થઈ રહ્યો છે, ભૂદેવો જે છે એક વિશ્વ શાંતિ માટે આ યજ્ઞ કરી રહ્યા છે, કેવો આનંદ, કેવો માહોલ સિદ્ધપુરની અંદર?
હાલ સિદ્ધપુરની અંદર એક તો શિવરાત્રિ છે અને ઉત્સવની સાથે સાથે આપણો ઉત્સવ અરડેશ્વર મહાદેવ મંડળ દ્વારા કરવામાં આવ્યો છે. એમાં તમામ લોકો આજે મંત્રમુગ્ધ થઈ અને કેવલ શિવ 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 સાથે, નાથ સાથે જોડાયેલા છે. બધા એકદમ મંત્રમુગ્ધ થઈ અને આ પવિત્ર યજ્ઞનો આનંદ લઈ રહ્યા છે.
આજે ખાસ શિવરાત્રિ પણ છે અને લોકોનો જે છે અનેરો ઉત્સાહ પણ ખાસ જોવા મળી રહ્યો છે આ પ્રસંગને લઈને.
હા, ઉત્સવ તો આપણો ઉત્સવ બહુ સારી રીતે સિદ્ધપુરની અંદર ઉજાઈ રહેલો છે અને મહાપ્રતિષ્ઠા મહોત્સવ, અરવડેશ્વર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને યજ્ઞાદિક કાર્ય બી સંપન્ન થઈ ગયું છે. કર્મનું પ્રતિષ્ઠાનું કર્મ આજે સંપન્ન થયું છે અને આહુતિ પણ ચાલુ છે.
ખાસ આપની પાસેથી જાણવા માંગીશ કે જે આજ કેટલા દિવસ માટેનું આ સમગ્ર આયોજન હતું અને કેટલા લોકોએ ખાસ દાદાના દર્શન કર્યા છે?
આ 5 દિવસનું સંપૂર્ણ યજ્ઞ સાથેનું અને પ્રતિષ્ઠાનું આયોજન હતું. એમાં પ્રતિદિન 5થી 10 હજાર લોકો દર્શનાર્થી આવે છે અને અમારો એવું અંદાજ છે કે 30,000 કરતાં વધારે લોકો છેલ્લા 5 દિવસમાં આવશે.
તો હતા ખાસ ભૂદેવો કે જેઓ જણાવી રહ્યા છે કે અતિ પ્રાચીન એવા મહાદેવનું મંદિર અહીંયા આવેલું છે. અહીંયા આજે કનેરો ઉત્સવ જોવા મળી રહ્યો છે, કારણ કે આજે શિવરાત્રી પણ છે. ભૂદેવો દ્વારા કહી શકાય કે વૈદિક મંત્રોચ્ચાર દ્વારા જે હવન કુંડ છે એમાં આહુતિ પણ ખાસ આપવામાં આવી છે અને વિશ્વના કલ્યાણ માટે જે યજ્ઞનું આયોજન છે પણ કરવામાં આવ્યું છે. એટલે લોકો ખાસ દાદાના દર્શન માટે આજ વિશેષ હાજરી અહીં આપી રહ્યા છે. Mukesh Joshi, Gujarat first, Siddhpur.